અમે જઈ રહ્યા છીએ હરખી પૌડી ગંગા મૈયાના દર્શન કરવા માટે. અમે રિક્ષા રિટર્ન ત્યાં મંદિરે લીધી છે.
ભાવતા ભાવતા કોકનો પાકા તમે તો અમરે.
ફૂલ ફેમિલી સાથે અમે ફરવા નીકળ્યા છીએ. અમે છીએ હરિદ્વારમાં અને અમારા ટૂર કરવા માટે અમે હસમુખભાઈના હસમુખભાઈને સાથે લીધા છે.
હા,
તેમને પણ હું તમને બતાવી રહ્યો છું.
તમે આ અહીંયા સાસરી છે શિવજીની. આ દક્ષ પ્રજાપતિ એમના સસરા થાય અને એમને પસંદ નતું. જેમ આપણે નહીં ગણા મા બાપ કહેતા કે આ જગ્યાએ નહીં લગ્ન કરાવીએ, છોકરી કે મારે મોય કરવા જેવી.
અહીંયાની રિક્ષાઓ તમને બતાવી રહ્યો છું. ટૂર માટે ઘણી બધી બસો પડી છે. ચલો ગાઈસ, અમારું સ્ટેશન આવી ગયું છે અને અમે રિક્ષામાંથી ઉતરી રહ્યા છીએ. અમારી બીજી પણ રિક્ષા આવી ગઈ છે, તે પણ ઉતરી રહ્યા છે બધા. અમને ટૂરવાળા ભાઈ હસમુખભાઈ અમને બધી માહિતી આપી રહ્યા છે, બતાવી રહ્યા છે કે કઈ જગ્યાએ જવું અને કઈ જગ્યાએ ના જવું.